ભરૂચના શુક્લતીર્થ-તવરા રોડ પર ડ્રાઇવરે સ્ટીયરિંગ પરથી કાબૂ ગુમાવતા રેતી ભરેલું સર્પાકાર દોડતું ડમ્પર પલટી જતા ડ્રાઇવરને સામાન્ય ઈજા. ભરૂચના શુક્લતીર્થ-તવરા રોડ પર એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. રેતી ભરેલું ડમ્પર પલટી ગયું હતું. ડ્રાઇવરે સ્ટીયરિંગ પરથી કાબૂ ગુમાવી દેતા ડમ્પર રોડ પર જ પલટી મારી ગયું હતું. અકસ્માત એટલો ભયાનક હતો કે ટ્રક રોડની વચ્ચે ઊંધી થઈ ગઈ હતી. સદનસીબે આ દુર્ઘટનામાં ચાલકને માત્ર સામાન્ય ઈજાઓ જ થઈ છે. આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચેલી એમ્બ્યુલન્સમાં ઘાયલ ચાલકને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસે આ ઘટનાની નોંધ લઈ આ અકસ્માત અંગે વિસ્તૃત તપાસ શરૂ કરી છે. પોલીસ અકસ્માતના કારણો અને અન્ય પાસાઓની તપાસ કરી રહી છે. આ ઘટના સ્થાનિક રહીશો માટે ચેતવણીરૂપ બની છે. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.